નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 6/2/2024, વાર મંગળવાર. આજના ગોંડલ, જુનાગઢ, અમરેલી અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. જામનગર માર્કેટિંગ યાર્ડમાં ચૂંટણીનું કામકાજ હોવાને કારણે આજે રજા રહેલી છે. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે આજે માર્કેટિંગ યાર્ડોમાં બજાર કેવી રહેલી છે. પણ એ પહેલાં હા, કિશન પિંડારીયા નામનું જે આપણું ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે બીજા નંબરનું, એને જરૂરથી જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ ચેનલના વિડીયા જોવા મળી જશે અને એ ચેનલની લિંક પણ જોવા મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ એની લિંક મળી જશે. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 450 રૂપિયાથી ઊંચો ભાવ 585 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1025થી 1168, તુવેર 1800 રૂપિયાથી 2100 રૂપિયા, તલ 2200થી 2836, અડદ આજે 1500થી 2020 રૂપિયા, સોયાબીન 810થી 871, જાડી મગફળી 1050થી 1349, ઝીણી મગફળી 1000થી 1278. કપાસની વાત કરીએ જુનાગઢમાં તો 900થી 1205 રૂપિયા. એ જ રીતે જીરું આજે 4500 રૂપિયાથી 6151 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 477થી 583, સોયાબીન 849થી 851, એરંડો આજે 1087થી 1096, ચણા 800થી 1125 રૂપિયા, લાંબા મરચાં 1000થી 3750, તલ 1900થી 3170, ઝીણી મગફળી 1100થી 1280 રૂપિયા, જાડી મગફળી 1000થી 1349, કપાસ 1050થી 1451. અમરેલીમાં ધાણીની વાત કરીએ આજે તો 1630 રૂપિયાથી 1630 રૂપિયા. વાત કરીએ જામજોધપુરની, એરંડો આજે 1000થી 1068, સોયાબીન 800થી 876, તલ આજે 2650થી 2870 રૂપિયા, ચણા 900થી 1136, ધાણા 1100થી 1391, ધાણી 1200થી 3206 રૂપિયા, ઝીણી મગફળી 1000થી 1281, જાડી મગફળી 900થી 1301, કપાસ 1041થી 1475. એ જ રીતે જો જીરાની વાત કરીએ જામજોધપુરમાં તો 4800 રૂપિયાથી 6200 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે 401થી 591, ડુંગળી 51થી 281, તુવેર 1200થી 2131, તલ 2100થી 3151, એરંડો 1011થી 1151, અડદ 1271થી 1861, ચણા આજે 900થી 1276 રૂપિયા, કલંજી 1000થી 3260, લસણ આજે 3591થી 6081 રૂપિયા. નવા લસણની જો ગોંડલમાં વાત કરીએ તો 1391થી 3781. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો 800થી 2076. ધાણા 801થી 1431. ધાણી 901થી 1591. કપાસ 1021થી 1431. ઝીણી મગફળી 811થી 1286. જાડી મગફળી 711થી 1301. નવા ધાણા આજે 801થી 2301 રૂપિયા. નવી ધાણીની વાત કરીએ ગોંડલમાં તો 1200થી 2710. જીરું આજે 5001થી 6221 રૂપિયા. નવા જીરાની જો ગોંડલમાં વાત કરવામાં આવે તો 4701 રૂપિયાથી 7376 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. ખેડૂત સમાચારનો વિડીયો અહીંયા દેખાય છે, એ ટેપ કરી વિડીયો જોઈ લેજો અને કિશન પિંડારીયા નામનું આપણું ઓફિશિયલ ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.